જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે સવાર સવારમાં ચા બીજી પીને જઈ રહ્યા છે ખેતર બાજુ. તો મિત્રો, આપણે ખેતરમાં મરચાંની પાળીઓ બાંધવાની છે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, મરચાંની પાળીઓ બાંધીએ બતાવશું તમને. આ બાજુ મિત્રો ઝાર વાયેલી છે આપણે અને પેલી બાજુ કપાસ વાયેલો છે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, બતાવશું મરચાંનો નજારો તમને. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે મરચાંના ખેતરમાં. તો મિત્રો, આપણે મરચાંમાં પાળીઓ આવી રીતના બાંધવાનું ચાલુ કરી દીધું છે. જોઈ લો મિત્રો, આ રીતે આપણે પાળીઓ બાંધવાનું ચાલુ છે. મરચાં પણ સારો વિકાસ કરે છે. પેલી બાજુ રીંગણ વાયેલા છે. તો મિત્રો, આપણે મરચાંમાં એક મહિના જેવું થઈ ગયું છે. તો આમાં એક વખત ખાતર આપ્યું છે અને હાલ પાળીઓ બાંધવાનું ચાલુ છે. તો મિત્રો, આ બાજુ વાયેલી છે દૂધી અને તુરિયા. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, બતાવશું.